કરતી તો. ઓય બાપા, શું બનાવ્યું જમવાનું?
કઈ નથી બનાવ્યું,
કેમ?
ઈચ્છા નથી.
શું ઈચ્છા ને જમવાનું ને કેમ નથી બનાવ્યું તે?
નથી ઈચ્છા. બનાવી નાખો, તમને આવડે જ છે તો એમાં અહીંયા કઈ.
એટલે
હા તો બનાવી નાખવાનું હોય.
બનાવી નાખવાનું હોય એમ નહીં, શું વાંધો છે તને બનાવવામાં? તો તું નવરી હતી તારે બનાવી ન નખાય? ફોન લઈને બેસી ગઈ હો તો.
મારે કાંઈ મારે નવરાઈ નહોતી, મારે ઘણા કામ હતા, કામ કરતી હતી.
એ ઘરના કામ હોય અડધી કલાકના તારા.
કઈ અડધી કલાકના નથી
જમવાનું કેમ ન બનાવ્યું એ કેમ મને?
નથી બનાવ્યું તો નથી બનાવ્યું.
પણ કારણ?
જોયો ને વિડીયો, મારી બેનપણી કેવી ગાડી હકાલે છે ને રખડે છે ને ફરે છે.
હા તો
હા તો કરતા આપણે ગાડી લેવી છે.
ગાડી તેલા કેમ તમારે આને ઓલું લેવાનું હોય શાક બકાલું એમ વાત કરે છે, ગાડી લેવી લે
હા તો ખાલી પચાસ હજાર ડીપી ભરીને લીધી છે ગાડી.
એટલે પછી હપ્તા નો આવે?
હપ્તા
પચાસ હજાર ડીપી ભરીને લીધું હોય તો એના હું પછી હપ્તા નહીં ભરતી હોય?
હા તો ભર દેવાય હપ્તા.
એ ભર દેવાય તો ઈ છે ને કમાય મહિને પચાસ હજાર, આપણે નથી પચાસ હજાર કમાતા. હજી આ માથે તહેવાર ગયા છે.
હા એ મારે કઈ નહીં, મારે ગાડી જોઈ. બધાને ગાડી હોય, બધા ગાડી લઈને ફરતા હોય. આપણે જ્યાં હોય ત્યાં આ એક્ટિવા લઈને ભાગ્યા. મને નથી એક્ટિવા આવે તો હું એક્ટિવામાં નહીં બેહું.
હા તો નો બેહતી એમ ગાડી નથી આવતી, એમ ગાડીઓ આવી જાય વાતું કરસ તું.
મારે ગાડી જોઈ.
એ ગામના ઝૂંપડા જોયે ને આ ગામના મેલ જોઈને ઝૂંપડા નો બારી નાખવાનો હોય આપડા.
ઝૂંપડા કોઈ બારતું નથી, મેલ લેવાની વાતો કરું છું.
ઓહો, મેલ વરી લેવાની ઈશા, ગાડી લેવાની વાત કરે તું, મેલ લેવાની વાત નથી કરતી.
હા તો હું હા તો તમે કહેવત કીધી ને તો મેં તમને કહેવતમાં જ જવાબ દીધો. જવાબ તો બહુ દેતા આવડે છે.
એ ગાડી નથી લેવાની આપણે, મારા ભેગું ન થાય બધું. ડીપી ના ભેગા કરવા ને પછી હપ્તા ભરવા ને
હા તો પચાસ હજાર ભેગા કરી લેવાય. એ મારા મંડળીમાં એટલા ભેગા થઈ ગયા છે. પચાસ હજાર હું તમને ઉપાડી દઉં, બરોબર?
એ એવા લોનું કરીને કે માથે લો એવા માથે કરીને કોઈ ગાડા ન લે કોઈ.
ના, ગાડી લેવી છે.
ગાડી વારીની થઈ ગઈ છે બહુ.
હા, હું ઘરમાં કરકસર કરીશ, બસ તમે ગાડી લઈ દો મને. મને ગાડી વગર મારે હવે હું ક્યાંય નહીં બહાર નીકળું.
એ ગાડી
મને શરમ આવે છે મારી બેનપણીઓ ઘરે જાતા, એ એકલી છે તોય ગાડી લઈને ફરે છે.
હા,
આપણે બે માણસ છીએ તોય ગાડી નથી, આપણે બે કમાઈ છીએ તોય.
એ ગાડીઓ એમ નથી લેવાતી, તને લાગે એવું. ગાડી હે ને વાર લાગી જાય એમ લેતા. ગાડી ગાડી નકરું કરમાં, ગાડીથી કઈ નથી.
કઈ વાર ન લાગે ને પંદર સત્તર હજાર નો હપ્તો આવે, પચાસ હજાર ડીપી ભરવાનું હોય ને એમાં શું હોય?
અને પછી વેચવા જાય તો શું આવે એનું?
વેચવાની ક્યાં વાત જ છે, વેચવાની જ નથી.
જેદી તેદી વેચવાનું થાય પાંચ વર્ષ, એ કઈ આજીવન સારું નથી રહેવાનું વાહન કોઈ ભી, બરોબર?
ગાડી જરૂરિયાતની વસ્તુ છે.
જરૂરિયાત છે આપણે ગાડીની.
હા, ગમે ત્યાં જાવું આવવું હોય તો ત્રણેય ઋતુમાં કામ લાગે.
શું આ
ઉનાળામાં તડકાથી બચાવે, શિયાળામાં ટાઈટથી બચાવે, ચોમાસામાં વરસાદથી બચાવે.
ચોમાસામાં રેનકોટ હોય, બરોબર? અને શિયાળામાં આપણે જેકેટ પહેર લેવાનું હોય ને એક્ટિવા હોય. શું જોઈ બીજું?
મારે કઈ નહીં ને ગાડી હોય તો ફેર પડે. વસ્તુ જેટલી લઈ જાય એટલી બધી સરસ વસ્તુ રહી જાય, ગમે ત્યાં જાવું આવવું હોય તો.
એ વસ્તુ હાટુથી આપણે રિક્ષા કરાવી છે, બરોબર? આપણે રિક્ષા કરાવી લેવાની એવી રીતે.
મારે કઈ નહીં, મારે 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 બેનપણીઓ.
એ મકાન લીધું હોય ને મકાન, તો તમને ખબર પડે મકાનના ભાવ વધે, આના ઘટે. ગાડીઓના શું ઘટે?
હા, ભલે ઘટે, જોઈ ઈ જોઈ, ગાડી જોઈ તો જોઈ.
એમ નથી થતું એક મકાન લઈ લે એમ.
મકાન લઈ જો પછી.
હું પછી લઈશું. હવે એ લઈ એટલે સાત વર્ષ આપણે લોન ભર્યા રાખવાની.
પાંચ વર્ષની હોય લોન,
હા તો પાંચ વર્ષ લોન ભરવાની, અને મકાન હોય તો
વીસ વર્ષ ભરવાની.
વી વર્ષ ભરવાની. વી વર્ષમાં પછી મકાનના ભાવ કેટલા વધે?
એ ગોળ ગોળ મને રમાડું, મારે ગાડી જાય તો જૂની ગોતી આવો ગમે ત્યાંથી, લાખ દોઢ લાખ બે લાખ ની જાવ.
એ જૂના હોય ને એ નવરા ન રહેવા દે કોઈ દી, એના ગેરેજમાં જ નકરું પડ્યું રહેવાનું થાય. એમ જે આપણે એવું કાંઈ નથી કરવું. એના કરતા મકાન તને એમ થવું જોઈએ કે આપણે એક મકાન લઈ લઈ.
ના, મકાન નથી લેવું મારે, મારે પેલા ગાડી જોઈ.
એ ગાડીઓ નથી ત્યાં ક્યાંય બટકા ભરાતા ગાડીઓના.
ના, ઘરે કોઈ ન આવે, આપણે બહાર જાય તો આ બધા આપણને જોવે કે બહાર આપણે કેવા છીએ. ઘરે કોઈ આપડી નથી આવવાનું, આપણે બહાર જાય ત્યારે ગાડી લઈને જ જવાનું.
એટલે રેવું બીજા બીજા મકાનમાં અને આપણે એની ગાડીઓ લેવાની.
હા બસ, મારા શોખ પૂરા કરો. અત્યારે બધા બધાને ઘરે બાયુનું ચાલતું હોય, બાયું કેમ થતું હોય અને ગાડીમાં ફરતી હોય, મારે એમ જ કરવાનું છે બસ.
એ
ગાડી લેવી છે.
મમ્મી, ગાડી લેવી હે.
હમ, ગાડી લેવી છે.
હા, ઈ તૂટી ગઈ, નવી લેવી ફોર વ્હીલ. ફોર વ્હીલ લેવી તાર પપ્પાને કે ફોર વ્હીલ લઈ દ્યો.
ગાડી લેવાય બેટા? નો લેવાય ને?
શું ન લેવાય? લેવાય. તાર ગાડીમાં આમ જો, એમાં ગીત વાગે, મજા આવે, ડિસ્કો કરતું કરતું જવાનું હોય.
આપડા ગાડી લેવાની હોય બેટા, મકાન લેવાય ને? હે, શું લેવાય?
ગાડી લેવી છે કે મકાન લેવું છે? ગાડી બે લેવું છે, બે લઈ દ્યો હાલો.
હા, અહીંયા તો બાપનું અહીંયા બધે ધોરાજી હાલતી લાગે છે. બે લઈ દ્યો કેસ લે. તમે હે ને તમારું કામ કરો બે માં દીકરી અને ગાડીઓ વાળીના હાવમાં.
બધા બધાને બધું હોય યાર. તમે કઈ ઓલું કરતા નથી, હોય એને કદર ન હોય, ન હોય એને પૂછો બાયડ્યું.
હા, લાય તાર ઘરે એના મૂકી દઉં ગીરવે ને પછી લઈ આવું ગાડી. હાલો.
હા, લઈ જાઉં.
બરાબર ને?
હા, ગાડી લઈ આવો.
એ આ થારી ભાંગીને વાટકા કરવાની વાતું છે બધી.
થારી ભાંગી નાખીશ, કેમ કે વાટકામ છાશ પીવી છે.
એ શાન મુની રે,
થારીમાં છાશ ન પીવાય, મારે વાટકામ છાશ પીવી છે. જાઓ લ્યો. મારી પાસે કહેવત કરવાની જ નહીં, તમારે બધી કહેવતના જવાબ દઈશું. મારે ગાડી જોહે છે.
એ ગાડીઓ કોઈ નથી લઈ દેવાનું, બરાબર?
ના, ગમે, મારે ગાડી જોઈએ.
મારે કઈ આને.